આજની નાની વાત સેવા પ્રકાર પુસ્તકમાંથી પાના નંબર સુડતાલીસ અને અડતાલીસમું આખું પાનું. સેવા કરનાર વૈષ્ણવે પાલન કરવાના નિયમો. છાપેલા ચિત્રજીની સેવા થઈ શકતી નથી અને છાપેલા ચિત્રજી પુષ્ટાવેલા સેવન સાથે રાખી શકાય નહીં. શ્રી યમુનાજીના લોટીજી ખોલ્યા સિવાય સેવા થઈ શકતી નથી. સેવા નિત્ય કરવી જોઈએ. અમુક સમયે કરવી, છઠ, દશમ, ચૌદસ અને પછી ન કરવી તેમ ચાલે નહીં. તેથી વિશેષ અપરાધ પડે છે. સેવામાં કૂવાનું અથવા તો ડંકીનું શુદ્ધ જળ વાપરવું. શ્રી ઠાકોરજીની જારી ભરવાનું અને પોતે હાથે ખાસા કરવાનું જળ અલગ રાખવું. એટલે કે જે જળ આપણે ભર્યું છે હાથ ખાસા કરવા માટે એ અલગ, અને ઠાકોરજીના જારીજી ભરવા માટેની મથની આપણે ભરી છે એમાંથી જ આપણે જારીજી ભરવી જોઈએ. જેને ખાસા સેવકીનું જળ કહેવામાં આવે છે, એટલે કે હાથ ખાસા કરવા માટેનું જળને ખાસા સેવકીનું જળ કહેવા માટે આવે છે. ખાસા એટલે ઠાકોરજીના ઉપયોગમાં વપરાતી વસ્તુ, જળ, પાત્ર વગેરે. અને સેવકી એટલે સેવક સેવામાં પોતાના માટે ઉપયોગમાં લે તેને સેવકી કહેવામાં આવે છે. સેવા કરનારે અપરસ અવશ્ય રાખવી. સેવામાં સુતરાઉ કપડાં નિત્ય ધોવા, એટલે કે જે કોઈ પણ અપરસના કાપડ છે અગર એ સુતરાઉ છે તો રોજે ધોવા. રેશમી અથવા કંતાન ત્રણ દિવસે ધોવા. ગંધાતા કપડાં પહેરીને સેવા ન કરવી. સેવામાં જતી વખતે યથા યોગ્ય અત્તર ધરેલું લગાવવું. મુખ શુદ્ધિ માટે પ્રસાદી બીડી લેવી. તિલક ચરણામૃત અવશ્ય લેવું. સ્ત્રી વર્ગે પ્રસાદી કુમકુમનો ચાંદલો કરવો. ચાંદલો કર્યા સિવાય સેવા થઈ શકતી નથી. પ્રસાદી કુમકુમ પ્રસાદી તેલમાં જ કાલવવું, પછી તિલક કરવું. કોરું કંકુ વાપરવું નહીં અને ધર્યા સિવાયનું કુમકુમ વાપરવું નહીં. સેવા કરનાર વ્યક્તિએ ખાનપાનનો અવશ્ય વિવેક રાખવો. મૂળા, મોગરી, ગાજર, તરબૂચ, લસણ, ડુંગળી વગેરે પદાર્થોનો સર્વથા ત્યાગ કરવો. ઉપરોક્ત પદાર્થ ખાનારથી સેવા થઈ શકતી નથી. તેવી વ્યક્તિના હાથથી કરેલી સેવા કે સામગ્રી પ્રભુ અંગીકાર કરતા નથી. માટે અસમર્પિત વસ્તુનો ખાસ ત્યાગ કરવો. વૃદ્ધિ, સૂતક કે સૂતકીના ઘરનું ખાનપાનાદિક કરવું નહીં, તેમજ સૂતકીને અડવું પણ નહીં. તેવો પ્રસંગ બની જાય તો સ્નાનાદિક કરીને કપડાં બદલીને ચરણામૃત લેવું. અવૈષ્ણવના હાથનું ખાનપાન કરવું નહીં. અન્ય આશ્રિતના હાથનું ખાનપાન કરવું નહીં. જે કરવાથી સેવામાં અંતરાય પડે છે, પ્રભુને સોહાતું નથી. સ્ત્રી વર્ગે અંતરાયના પાંચમા દિવસે સેવા કરવી. એક દિવસ ઉપવાસ કરીને ચાર દિવસે સેવા ન કરવી તે મેંડની વિરુદ્ધ છે, એટલે આપણામાં આવું છે નહીં.
સ્ત્રી વર્ગે આભડછેટના પ્રસંગે માથામાંથી ચિકાસ કાઢીને સેવા કરવી. કોઈના સ્પર્શાસ્પર્શનો દોષ લાગે તો પણ માથામાંથી ચિકાસ અવશ્ય કાઢવી. પ્રસૂતિના સમય બાદ પોતાના કંઠમાં રહેલી માળા માળા અવશ્ય બદલાવવી. અંતરાયના સમયમાં ઘરમાં કાંઈ અડકવું નહીં, એ ખાસ પાળવું. સેવા કરનાર વ્યક્તિએ કોઈનું એઠું જૂઠું ખાનપાન કરવું નહીં. જળ પણ શુદ્ધ હોય તો જ લેવું. શૌચ જતાં પહેલાં કપડાં બદલી પછી સ્નાન કરીને ચરણામૃત લેવું. અનિવાર્ય સંજોગોમાં કટી સ્નાન અવશ્ય કરવું. બાર કોગળા કરીને ચરણામૃત લઈને શુદ્ધ થવું. લૌકિક કારજ વાસ્તુ તેમજ શ્રીમંત જેવા લૌકિક પ્રસંગોનું તથા શ્રાદ્ધાદિકનું ખાનપાન વૈષ્ણવે અવશ્ય તજવું જોઈએ. એટલે જે સેવા કરતા હોય તો આ બધું ત્યજવું જોઈએ. સેવા કરીને પ્રભુ પાસે કોઈ લૌકિક કામનાથી કાંઈ પણ માગવું નહીં. પ્રભુ અંતર્યામી છે, તે જીવના મનની સર્વ વાત જાણે છે. સેવા કરી પ્રભુ પાસે ભક્તિથી વૃદ્ધિની યાચના કરવી તેમજ કોઈ પણ પ્રકારના બાધા આખડી રાખવી નહીં. એટલે કે આપણે બાધા રાખવાની છે નહીં. તે એક મોટો અન્યાશ્રય થાય છે, જેથી પ્રભુ અ પ્રભુ અપ્રસન્ન થાય છે. બાર માસિક ઉત્સવ નાના મોટા કીર્તનમાં લખ્યા મુજબ મનાવવા, એ સિવાયના કોઈએ ઉત્સવ મનાવવા નહીં. એટલે આપણે ખષ્ટી, દસમી, ચતુરાદશીના વરેલા છીએ. જેટલા આપણા પુસ્તકમાં છે, જેટલા આપણા ભગવદીઓએ કર્યા અને આજ્ઞા કરી એટલું જ કરવું. આપણા પુસ્તકની બહારના ઉત્સવો મનાવવાના નહીં. ખોટા મનોરથો મનાવવા નહીં. દરેક ઉત્સવમાં શ્રી ઠાકોરજીની સન્મુખ ભેટ યથાશક્તિ અવશ્ય ધરવી. ભેટ ધરવાથી સેવામાં થયેલ અપરાધ કે ચૂક પડી હોય તેને પ્રભુ ક્ષમા કરે છે અને સર્વાંગ સેવા સિદ્ધ થાય છે. ભેટ ઠાકોરજીની છે તે દ્રવ્યનો બીજા અન્ય કોઈ પણ કાર્યમાં ઉપયોગ ન કરવો. શ્રી ઠાકોરજીના ઘરે જ પહોંચાડવી. ભેટ છે તે ઠાકોરજીનું દ્રવ્ય છે, તેની ઉપર પોતાની સત્તા ન રાખવી. શ્રી ઠાકોરજીના ઘરે અંગીકાર થાય તેમ પોતાના હાથે કરવું. આપણે અડતાલીસમું આખું પાનું ને સુડતાલીસમું નીચેનો ફકરો જોયો સેવા પ્રકાર પુસ્તકમાંથી. જેને ઠાકોરજીના પૃષ્ટાવેલા સેવા કરવા છે એ બાબતેના ધ્યાન માટેના આ વિષય હતો. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.